નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરમાં યોગા ટીચર હિના ચૌહાણની હત્યા કરવામાં આવી હતી. મૃતકના ભાઈએ બનેવી દીપક ચૌહાણ સામે હત્યા કર્યાનો મૂક્યો ગંભીર આરોપ. પોલીસે હત્યાની આશંકાએ ગુનો દર્જ કરી હાથ ધરી તપાસ. અંકલેશ્વરના સ્ટેશનથી મહાવીર ટર્નિંગ વચ્ચે હાલમાં જ નિર્માણ પામેલ ડામર રોડમાં વરસાદી ઝાપટામાં જ પોપડા ઉખડી ગયા. માર્ગના નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપો ઉઠ્યા. અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં માછલા મરી જવાની ઘટનાક્રમ બાદ ઉદ્યોગ પ્રતિનિધિઓ હરકતમાં આવ્યા. અંકલેશ્વર તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળોએ પોતે જવાબદાર ન હોવાનું રટણ કર્યું.
અંકલેશ્વરમાં યોગા ટીચર પરિણીત મહિલા દાદર ઉપરથી પડી જતા મોત નિપજ્યાના બનાવ બાદ તેણીના ભાઈએ હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરતા પોલીસે તેણીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મૃતકના પતિ સામે હત્યાનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરતા સનસનાટી મચી જવા પામી હતી.
અંકલેશ્વરમાં સરકાર માન્ય યોગ ક્લાસ ચલાવતા યોગા ટીચર હિના ચૌહાણનું તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં દાદર ઉપરથી પડી જતા ગંભીર ઇજાઓને પગલે મોત નીપજ્યું હતું. જોકે તેણીના ભાઈ કે જે મુંબઈ રહે છે તેણે અંકલેશ્વર આવ્યા બાદ તેણીને ઈરાદાપૂર્વક તેના પતિ દીપક ચૌહાણ દ્વારા એપાર્ટમેન્ટના બીજા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી દાદર ઉપરથી ફેંકી દીધી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી અને તેણીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાનો આગ્રહ રાખતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગડખોલ હેલ્થ સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, તેમજ ઘટના સ્થળે ફોરેન્સિક વિભાગની મદદ લઈ તપાસ હાથ ધરી હતી. પોલીસ ફરિયાદ મુજબ મૃતકના પતિ દીપક ચૌહાણ સાથે હિનાબેનના પ્રેમ લગ્ન થયા હતા અને તેઓની પુત્રીઓ હતી. લગ્ન થયા બાદ તેણીના પતિ અન્ય સ્ત્રી સાથે ઘણા સમયથી લગ્નેતર સંબંધ હોવાની જાણ આશરે દોઢ વર્ષ પહેલા મૃતકને થઈ હતી. આ બાબતે બંને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા ચાલતા હતા અને આશરે દોઢેક માસ પહેલા દીપકે હિનાબેન સાથે ઝઘડો કરી હિનાબેનના રૂમના દરવાજાના કાચને મુક્કો મારીને કાચ તોડી પોતાના હાથને ઈજા પહોંચાડી હતી. તે બાબતથી તેણી ડરી જતા અને તેમને પોતાની સુરક્ષા માટે છેલ્લા દોઢેક માસથી અંકલેશ્વર કૃષ્ણાનગર ખાતે અલગથી ભાડાનું મકાન રાખીને ભાડાના મકાનમાં રાત્રિના સુવા જતા હતા. તેણીના ભાઈએ ગંભીર આક્ષેપ કરતા પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે દીપક ચૌહાણે તેણીના ભાડાના મકાનમાં સુવા જાય તે બાબતની રીસ રાખી એકવીસ પાંચ બે હજાર પચીસના રાત્રે દસથી સાડા દસ દરમિયાન ઘરમાં હિનાબેન સાથે ઝઘડો કરી હિનાબેનને માર મારી ઉશ્કેરાઈ જઈ મોત નિપજાવવાના ઈરાદે તેણીના ફ્લેટના દરવાજા પાસેથી ધક્કો મારી હિનાબેનને બીજા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી સીડી પરથી નીચે પાડી શરીરે ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. પોલીસે હાલ તુરંત જ તહોમતદાર દીપક ચૌહાણ વિરુદ્ધ હત્યા કર્યાની આશંકા સાથે ગુનો દર્જ કર્યો છે, તેમજ એફએસએલ રિપોર્ટ તેમજ પીએમ રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવાની તજવીજ હાથ ધરી.
અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર સ્ટેશનથી મહાવીર ટર્નિંગ વચ્ચે હાલમાં જ નિર્માણ પામેલ ડામર રોડના વરસાદી ઝાપટામાં જ પોપડા ઉખડી જતા હલકી ગુણવત્તાવાળી કામગીરી થઈ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
અંકલેશ્વરમાં મહાવીર ટર્નિંગથી સ્ટેશન વચ્ચેનો મુખ્ય માર્ગ આડે માંડ સપ્તાહ પણ થયું ન હોય હાલમાં આવેલ વરસાદી ઝાપટાનો માર ખમી શક્યો નહીં અને ઠેર ઠેર પોપડા ઉખડી ગયેલા જોવા મળ્યા હતા. રસ્તાના ખસ્તા હાલતને જોઈને આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ગેરરીતિ આચરવામાં આવી હોય તેવું જણાઈ આવે છે. છેલ્લા બે દિવસો દરમિયાન આવતા વરસાદી ઝાપટામાં જ આ ડામર રોડમાં કાંકરા ખડી ગયા છે. અત્યંત હલકી ગુણવત્તાની કામગીરી થઈ હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા તુરંત આજે લીપાપોતી કરવા મરામત હાથ ધરવામાં આવી હતી. નોંધવું ઘટે કે આ માર્ગ ઉપર હજારોની સંખ્યામાં નોકરિયાત સહિત ધંધાર્થીઓ રોજે રોજ અવરજવર કરી રહ્યા છે. અંકલેશ્વર ભરૂચ વચ્ચે પણ બનેલ નવનિર્મિત ડામર રોડ ઉપર પણ વરસાદી ઝાપટાને પગલે પોપડા ઉખડતા જોવા મળ્યા હતા.
અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં માછલા મરી જવાના ઘટનાક્રમ બાદ સ્થાનિક એનજીઓની બુમરાણ બાદ જીપીસીબી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળ હરકતમાં આવ્યું હતું. જો કે બંને ઉદ્યોગ મંડળોના પ્રતિનિધિઓએ અમરાવતી નદીમાં પ્રદૂષિત પાણી ભરી જવાના મુદ્દે હાથ ખંખેરી લીધા હતા.
તાજેતરમાં એકાદ સપ્તાહ દરમિયાન બીજી વાર અમરાવતી નદીમાં માછલાઓ મરી જતા હોવાની ઘટનાક્રમે અંકલેશ્વર પ્રકૃતિ સુરક્ષા મંડળના પ્રતિનિધિઓએ જીપીસીબી વડી કચેરી સુધી ફરિયાદો કરી હતી. ત્યારબાદ અંકલેશ્વર તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળ ઉપર જીપીસીબીનું દબાણ વધતા તેમના પ્રતિનિધિઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. જોકે સ્થળ નિરીક્ષણ બાદ બંને ઉદ્યોગ મંડળના પ્રતિનિધિઓએ પોતાની વસાહતમાંથી પ્રદૂષિત પાણી છોડાયું ન હોવાના દાવાઓ કર્યા હતા. અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં અવારનવાર વરસાદી પાણીમાં વહી જતા પ્રદૂષિત પાણીને કારણે માછલાઓ મરી જવાના ઘટનાક્રમો બનતા રહ્યા છે. ત્યારે અંકલેશ્વર જીપીસીબી દ્વારા આ અંગે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી કસૂરવારોને સખત નસીહત કરવાની જરૂરિયાત છે.
સવા નવ વાગ્યાના અરસામાં પ્રકૃતિ સુરક્ષા મંડળથી ફોન આવ્યો કે ભાઈ, આજે ઉછાલી ખાડીની અંદર માછલા અસંખ્ય અસંખ્ય લાખોની સંખ્યામાં મરેલા મૃતપ્રાય જોવા મળેલ છે, તો આપ સર્વે ત્યાં ટીમ ત્યાં પધારો. તો અમને એમ કે અમારું સી પમ્પિંગ સ્ટેશન ઓવરફ્લો થઈ ગયું છે, કદાચ રાત્રે વરસાદ પડ્યો છે એવી કોઈ સંભાવના નહોતી. સૌથી પહેલા અમે અમારા સી પમ્પિંગ સ્ટેશન પર ચેક કર્યું, કોઈ પણ જાતનું ઓવરફ્લો ફાઇન્ડ આઉટ થયું નહોતું. જેથી અમે પાછા ત્યાં ગયા, એમને ફોન કર્યો કે આવું શક્ય નથી, તો કે નહીં, તમે આવો. એટલે અમે અમારી ટીમ એસોસિએશનના ચાર પાંચ પ્રતિનિધિઓ, બીઓએમના ચેરમેન શ્રી અમુલકભાઈ સાથે ત્યાં સ્થળ પર ગયા અને જોયું કે ત્યાં માછલા ખરેખર મૃતપ્રાય હાલતમાં હતા. પણ એ સ્થળની તપાસ કરતા ખબર પડી કે એ સ્થળે તો અમારું સી પમ્પિંગ સ્ટેશનનું પાણી પહોંચતું જ નથી, અમારું તો એનાથી સાતસો આઠસો મીટર ડાઉન સ્ટ્રીમમાં છે. તો એ જે ખાડીની અમરાવતી ખાડી, અમરાવતી નદીની અંદર જે ઝઘડિયા તરફથી ખાડી આવે છે, ઉબેર ખાડી એનું નામ કહે છે, એ ખાડીના ક્રોસિંગ પર જ બધા અસંખ્ય લાખોની સંખ્યામાં માછલા મરેલા જોવા મળેલ હતા. હવે એ પાણી ક્યાંથી આવે છે, શું છે, સંશોધનનો વિષય છે. ખરેખર એ એસ્ટેટમાંથી, ઝઘડિયા એસ્ટેટમાંથી આવે છે કે ત્યાં કોઈ રમત રમી ગયું છે, એમને કોઈ ખબર નથી. એ તપાસ તો જીપીસીબીની ટીમ કરી શકે અને એ સત્યતા તરફ.
નિર્દેશ થાય તો વધારે સારું રહેશે.
ખાડીમાં માછલા મરવાનો જે ઇસ્યુ રેજ કરવામાં આવેલો છે, એના માટે ઝઘડિયા ઇન્ડસ્ટ્રી એસોસિએશનના અમારા મેમ્બર્સ સાથે અને જીપીસીબીની ટીમ સાથે અમે અમારી જે સ્ટ્રીમ ઝઘડિયાથી નીકળતી અને ઉછાલી જઈ રહી છે, એમાં એક્રોસ the stream અમે ચાલતા ઇન્વેસ્ટિગેશન કરેલું છે અને એમાં વેરિયસ સ્પોટ્સના અમે સેમ્પલ લઈ અને તેનું કન્ટામિનેશન ચેક કરેલું છે. જેમાં આ જે બાજુનું ગામ છે એનામાંથી જે ખાડી નીકળે છે ત્યાંથી બી સેમ્પલ લીધું, ત્યાં કોઈ ડીઓ લેવલ ડાઉન નથી યા તો તેની આજુબાજુ ક્યાંય બી મછલી મરેલી કે એવી કોઈ દેખાતી નથી, જે જીપીસીબીની ટીમે બી વેરીફાઈ કરેલું છે. ઉછાલી ગામના જે બ્રિજ, હાઈવે ક્રોસનું જે બ્રિજ છે એની નીચે બી અંદર જઈને અમે ત્યાં ચેક કરેલું છે, do level, contamination અને આજુબાજુ ક્યાંય મછલી મરેલી નથી એ બી અમે વેરીફાઈ કરેલું છે. ત્યાંથી આગળ જતાં ત્રણ કિલોમીટર ચાલતા અમે ઉછાલી ગામના જે સ્પોટ છે જ્યાં મછલી મરેલી છે ત્યાં પહોંચ્યા. ત્યાંથી લઈને હાર્ડલી વીસથી ત્રીસ મીટર યા તો પચાસ મીટર સુધી જ કોઈ માછલી મરેલી દેખાય છે, એનાથી આગળ ક્યાંય બી કન્ટામિનેશન કે કોઈ બી મછલી મરેલી દેખાતી નથી. તો એ ઇન્વેસ્ટિગેશન ઉપરથી એ સાબિત થતું નથી કે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ કન્ટામિનેશન આવેલું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશન કરવા માટે જીપીસીબીને વિનંતી કરવામાં આવે છે.
ભરૂચ જિલ્લાના શુક્લતીર્થ વિસ્તારમાં નર્મદા નદીના પટમાંથી ગેરકાયદેસર રેતી ખનન થતી જગ્યાએ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઊંડા ખાડામાં પડી ડૂબવાથી દિશાન, ઉંમર વર્ષ છ, વસંતભાઈ અને તેમનો પુત્ર બિનિત કુમારના કરુણ મોત નીપજ્યા હતા. આ દુર્ઘટના માટે ગેરકાયદેસર રેતી ખનન જવાબદાર હોવાનું મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકરોનું મંતવ્ય છે.
ઘટના સ્થળે મોતના કેસમાં હજુ સુધી જવાબદાર સુરેન્દ્રસિંહ વી પરમાર વિરુદ્ધ બીએનએસ કલમ એકસો છ સહિતની કલમો હેઠળ પોલીસ દ્વારા કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. તેમજ મૃતકોના પરિવારજનોને પણ વળતર હજુ સુધી મળ્યું નથી, જેથી ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ સમક્ષ ફરિયાદ દાખલ કરાઈ હતી. આયોગના આદેશ પર કલેક્ટર ભરૂચ દ્વારા રચાયેલ સીટ, જેમાં કલેક્ટર, જીપીસીબી અધિકારી, ડીઆઈએલઆર તથા ડીવાયએસપીના પ્રતિનિધિ તરીકે પીઆઈ નબીપુર પોલીસનો સમાવેશ થાય છે, તેઓ દ્વારા તપાસ ચાલી રહી છે. અગાઉ રજૂ કરાયેલ રિપોર્ટ અંગે અરજદારો તરફથી વાંધા ઉઠાવવામાં આવતા આયોગે પુનઃ તપાસ કરી રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો હતો. આ આદેશના અનુસંધાનમાં કલેક્ટરે વીસમી મે બે હજાર પચીસના રોજ અરજદારો તથા મૃતકોના પરિવારજનોને રૂબરૂ સાંભળ્યા હતા અને ચોવીસમી મેના રોજ સીટ અધ્યક્ષની આગેવાની હેઠળ ઘટના સ્થળે ફરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પરીક્ષણ દરમિયાન મૃતકોના પરિવારજનો અને સ્થાનિક માછીમાર અશોકભાઈ ભીખાભાઈ માછી દ્વારા બનાવના દિવસની તમામ હકીકતો રજૂ કરવામાં આવી હતી. તે ઉપરાંત બનાવના વિડીયો, ફોટોગ્રાફ્સ અને પેનડ્રાઈવ પણ સીટ સમક્ષ રજૂ કરાઈ હતી. સ્થળ પર લોખંડની ડ્રેજિંગ બોટો, લાંબી પાઇપલાઇનો, પોકલેન મશીનો સહિત આશરે પચાસથી વધુ સાધનો ગેરકાયદેસર રીતે રેતી ખનનમાં વપરાતા હોવાનું સીટને જણાવ્યું હતું. સીટના અધ્યક્ષે ખાણ ખનીજ અધિકારીને તાત્કાલિક પગલાં લેવા ટેલિફોન દ્વારા આદેશ આપ્યો હતો. આ સમગ્ર મામલામાં સુરેન્દ્રસિંહ બી પરમાર સામે ગુનાહિત કાર્યવાહી થાય અને મૃતકોના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગ સાથે મૃતકોના સ્વજનો અને કાર્યકરો દ્વારા સીટ સમક્ષ આહવાન કરવામાં આવ્યું છે. સીટ દ્વારા મૃતકોના પરિવારોને યોગ્ય ન્યાય મળવાના આશ્વાસન સાથે તપાસ ચાલુ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही पचहत्तर लाख से एक करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
પુણ્ય શ્લોક માતા અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે પુણ્ય શ્લોક માતા અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા ભાજપના માજી સંગઠન પ્રભારી જનક બગદાણાવાલાએ પુણ્યશ્લોક અહિલ્યાબાઈના જીવન અંગે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, નિરલ પટેલ તેમજ યુવા ભાજપના ઋષભ પટેલ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પુણ્ય શ્લોકા રાજમાતા અહલ્યાબાઈ હોલકરજીની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્ય અને દેશમાં અહલ્યાબાઈ હોલકરજીના જીવન ચરિત્ર વિશે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા સમક્ષ આ કાર્યક્રમ આપવા માટે હું અહીંયા ઉપસ્થિત થયો છું. મહારાણી અહલ્યાબાઈ હોલકરજીનું જે જીવન હતું, આજથી અઢીસો વર્ષ પહેલા એમની એકત્રીસમી તારીખે જન્મ જયંતિ આવે છે, ત્યારે અઢીસો ત્રણસો વર્ષ પહેલા એમણે જે સુશાસનના માધ્યમથી પ્રજાભિમુખ વહીવટ કરીને પોતે ધર્મપરાયણતા અને રાજનીતિમાં જે એમણે કામ કર્યું હતું, એ જે નિર્ણયો લીધા હતા, એના માટે આપણે એમને સાંભળવા પડે, વાંચવા પડે. અને ત્રણસો વર્ષ પહેલા જ્યારે અમેરિકા જેવા, યુરોપ જેવા દેશોમાં મહિલાઓને મત આપવાનો પણ અધિકાર ન હતો, ત્યારે એમણે મહિલા સેના બનાવી હતી. એવા તો અનેક નિર્ણયો એમના જીવનમાં એમણે એમના રાજ્યકાળ દરમિયાન લીધા હતા. ત્યારે મહારાણી અહલ્યાબાઈ હોલકર જેવા અનેક પાત્રો છે ભારતીય સંસ્કૃતિમાં, એના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયાંતરે થતા હોય છે. આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમ થયો. યુવા મોરચાના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સહિત મનસુખભાઈ વસાવા સાહેબ અને જિલ્લાના આગેવાનો નિરલભાઈ પટેલ સહિત બધા ઉપસ્થિત હતા. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને મોદી સાહેબના જીવનમાં પણ મહારાણી અહલ્યાબાઈ હોલકરનું ખૂબ પ્રભાવ છે, ત્યારે સમગ્ર દેશમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે.
પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકર, જેઓની ત્રણસોમી જન્મ જયંતિ સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહી છે અને આ અહલ્યાબાઈ હોલકર એટલે એક તપસ્વીની, એક લોકમાતા, એક રાજમાતા અને એક નારી શક્તિ માટે એક પ્રેરણારૂપ, એક દેવી સ્વરૂપા આ અહલ્યાબાઈ, કે જેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ સમગ્ર ભારત દેશમાં સનાતન હિન્દુ ધર્મની રક્ષા અને ભારતીય સંસ્કૃતિનું પુનરુત્થાનનું જે આહલેખ જગાવી છે અને કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે સોમનાથ કોરિડોર હોય અને આપણા ગુજરાતમાં મહાકાલી મંદિર, એનો પણ જીર્ણોદ્ધાર જ્યારે કરવામાં આવ્યો છે, આવી પ્રેરણાદાયી મૂર્તિનું ગઈકાલે અંકલેશ્વર મુકામે પણ નારી શક્તિનું એક સંમેલન યોજાયું અને આજે ભરૂચમાં પણ યુવા શક્તિનું યુવા મોરચા દ્વારા જે સંમેલન યોજાયું, ખૂબ જ યશસ્વી રહ્યું.
ભરૂચના માતરિયા તળાવ વિસ્તારમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન અંતર્ગત વિશેષ સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
આ કાર્યક્રમ દરમિયાન શ્રવણ ચોકડી સુધીના વિસ્તારથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. આ કચરો નગરપાલિકાને સોંપાયો હતો. જીપીસીબીએ સહભાગીઓને ટોપી, કાપડની થેલી અને તુલસીના છોડનું વિતરણ કરાયું હતું. આ દ્વારા લોકોને પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરાયા હતા. જીપીસીબીના રિજનલ ઓફિસર કે એન વાઘમસીએ પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે માહિતી આપી હતી. તેમણે પર્યાવરણ જાળવણી માટે લોકોને જાગૃત કર્યા હતા. તમામ સહભાગીઓએ પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ કરવા અને પ્લાસ્ટિક મુક્ત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી. વાઘમસીએ શહેરને સ્વચ્છ અને પર્યાવરણ મૈત્રી બનાવવા આવા કાર્યક્રમોની નિયમિતતા અને સામૂહિક આયોગની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો.
આજના દિવસે આપણે માતરિયા તળાવથી શ્રવણ ચોકડી સુધીનો જે વિસ્તાર છે એમાં પ્લાસ્ટિકને આપણે વીણી અને ભેગું કરી અને એનો યોગ્ય રીતે નિકાલ થાય એ માટેની આખી આપણે આજે ડ્રાઈવ કરીશું. આ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસ નિમિત્તે જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે એક મોટા પાયા ઉપર એક અભિયાન હાથ ધર્યું છે અને આ અભિયાન બાવીસ મે બે હજાર પચીસથી છઠ્ઠી જૂન બે હજાર પચીસ સુધી ચાલવાનું છે અને આ અભિયાનની અંદર શહેરના નાગરિકો બધા આમાં ઇન્વોલ્વ થાય અને પ્લાસ્ટિક પોલ્યુશન આપણે કઈ રીતે ઓછું કરી શકીએ એના માટેના બધાએ પ્રયત્નો કરવાના છે. અને આ પ્રયત્નોના ભાગરૂપે આપણે આપણી રોજિંદી જીવનમાં પ્લાસ્ટિકનો યુઝ ઘટાડવાનો છે. પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ એના અલ્ટરનેટિવ જે છે, મેટલની બોટલ છે કે કાચની બોટલ છે, એનો ઉપયોગ કરીએ. પ્લાસ્ટિકની થેલીનો આપણે ઉપયોગ નહીં કરીએ, એની જગ્યાએ કાપડની બેગ વાપરીએ. એમ આપણી લાઈફમાં એક ગુડ હેબિટ વિકસાવી અને પ્લાસ્ટિકનું પોલ્યુશન આપણે અંત લાવી શકીએ એ માટેના બધાએ પ્રયત્નો કરવાના રહેશે.
અંકલેશ્વર રિક્ષામાં બેઠેલા વૃદ્ધ મહિલાને પોતાની વાતોમાં ફસાવીને તેણીને પહેરેલા સોનાના ઘરેણા સિફતાઈપૂર્વક હાથ ચાલાકી કરી સેરવી પલાયન થઈ ગયેલ ઠગ મહિલા સહિત બેની પોલીસે ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરના પંચાયતી બજાર ખાતે રહેતા ચુમ્મોતેર વર્ષીય વૃદ્ધ મહિલા અરુણાબેન રાણા અંકલેશ્વરના હનુમાનવાડી ખાતે ભંડારામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન માર્ગમાં તેઓને એક રિક્ષામાં સવાર બે ભેજાબાજો ભટકાઈ ગયા હતા, જેમાં એક રિક્ષા ચાલક અને અન્ય એકે બુરખો પહેર્યો હતો. વૃદ્ધ મહિલાને પોતાની વાતોમાં ફસાવીને તેણીએ પહેરેલા સોનાના ઘરેણાં એક રૂમાલમાં બંધાવ્યા હતા અને હાથ ચાલાકીથી સેરવી લીધા હતા અને રૂપિયા એક લાખ સત્તર હજારની કિંમતના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે અરુણાબેન રાણાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરાર ગઠિયાઓનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. તે દરમિયાન સુરત ખાતે આ જ પ્રકારના અન્ય ગુનાઓમાં ઝડપાયેલ મહિલા સહિત અન્ય એક ઠગ સુરતની લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. આ જ પ્રકારની અન્ય ગુનામાં તેમની સંડોવણી બહાર આવતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ટ્રાન્સફર વોરંટથી તેમનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગુનામાં સામેલ ઠગ મહિલા સના પરવીન ગુલામ નબી શેખ તેમજ રિક્ષા ચાલક મોહમ્મદ અશફાક શેખ, બંને રહેવાસી સુરતનાઓને અટકમાં લીધા હતા.
ભરૂચ વિધાનસભા ક્ષેત્રના હલદરવા ગામમાં આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત નિમિત્તે ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અંદાજિત એક પોઈન્ટ તેત્રીસ કરોડના પૂર્ણ થયેલા વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા અંદાજિત રૂપિયા ઓગણસાઠ લાખના વિવિધ નવનિર્માણ કામોના ખાતમુહૂર્તનો વિધિવત શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.
આ પ્રસંગે ભરૂચના વિધાનસભા સભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના વરદ હસ્તે વિકાસના કાર્યો માટે શ્રેષ્ઠ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, જિલ્લા ભાજપના મંત્રી તેમજ ગામના સરપંચ હસમુખ પરમાર, ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ, જિલ્લા મહિલા મોરચાના મંત્રી દિવ્યા પટેલ અને ગામના તલાટી નિમિષા બારોટ વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ મહત્વની વાત એ રહી કે ગામના ચૂંટાયેલા સભ્યો, સ્થાનિક સંગઠનોના હોદ્દેદારો, ગ્રામીણ આગેવાનો તથા ગ્રામજનોની ઉત્સાહભરી હાજરીએ સમગ્ર કાર્યક્રમને લોક સહભાગિતાવાળું બનાવી દીધો હતો. કાર્યક્રમ દરમિયાન ગામના સમગ્ર વિકાસ માટે ભવિષ્યમાં વધુ યોજનાઓ હાથ ધરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યએ વિવિધ વિકાસના કામોની વિગતો આપતા જણાવ્યું હતું કે ગ્રામ વિસ્તાર સુધી આધુનિક સુવિધાઓ પહોંચાડવાની સરકારની પ્રાથમિકતા છે, તેમજ આવનારા સમયમાં પણ આવા કામો સતત વેગ સાથે આગળ ધપાવવામાં આવશે.
ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના હલદરવા ગામે આજે આ આહિરવાસમાં રામનગરમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ મળીને હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આજે ત્રીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યું થઈ રહ્યું છે. સાહીઠ લાખ રૂપિયાના કુલ ત્રણ કામોનું ખાતમુહૂર્ત અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ એ માત્ર હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા વિસ્તારોમાં કરવા જઈ રહ્યા છે. પેવર બ્લોકના કામો, સીસી રોડના કામો, કમ્પાઉન્ડ વોલના કામો, ગટર લાઇનના કામો, પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના કામો, આ તમામ કામો મળીને કુલ એક કરોડ અને ત્રાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજે અહીંયા રાજ્ય સરકારની જે નોન પ્લાનની ગ્રાન્ટ છે, મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રામનગરમાં જે આહિરવાસ છે, આહિર સમાજના લોકો મહદઅંશે રહે છે, એ વિસ્તારમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. ઘણા સમયથી આ વિસ્તારના જે પશુપાલકો છે, જે દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે, એમની ડિમાન્ડ હતી અને એ આજે પૂરી કરવામાં અમને બધાને ખૂબ જ આનંદની લાગણી થાય છે.
યોગી પર્વ નિમિત્તે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રસન્નાર્થે જંબુસર શહેર અને તાલુકાના પરિવારના ભક્તજનોના માતૃપિતૃ મોક્ષાર્થે સંગીતમય શ્રીમદ ભાગવત પારાયણનો પ્રારંભ બીએપીએસ મંદિર ખાતે કરવામાં આવ્યો હતો.
કથાના બીજા દિવસે કથાનું રસપાન કરાવતા જણાવ્યું હતું કે આ જગતના ગૃહસ્થ જીવનમાં માનવીનું સંપૂર્ણ જીવન પોતાના કુટુંબના ભરણપોષણ કરવામાં પસાર થાય છે. જ્યાં સુધી આત્મજ્ઞાનને જાણ્યું નથી તો જીવન વ્યર્થ છે. ભારતની ધરતી અનમોલ છે. ભારતની ભૂમિ તો પરસ્પર પ્રેમથી બાંધે છે. ભારતની ભૂમિ પર દેવી અવતારો, ઋષિ મુનિઓએ અવતાર ધારણ કર્યા છે. આત્મજ્ઞાનથી દાંપત્ય જીવન સુધીની કથા વર્ણવી કપિલદેવજી ભગવાનના અવતારનું મહત્વ સમજાવ્યું હતું. ભૃગુ કચ્છ, જે આજનું ભરૂચની વાત કરીએ તો વામન અવતારના વધામણા સાથે બલિરાજા અને વામન ભગવાનનો પ્રસંગ સાથે જેના જીવનમાં સંતોષ છે તે સુખી છે કહી ભાગવતનો સાર સમજાવ્યો હતો. આગામી દિવસોમાં પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો પંચોતેરમો વરણી દિવસ હોય ભક્તો ચાણસદ પદયાત્રા કરીને જવાના છે, તે કાર્યક્રમની રૂપરેખા જણાવી દરેક ભક્તોને પદયાત્રામાં જોડાવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય નિર્મલ ચિંતન સ્વામી, પૂજ્ય સ્મિત વદન સ્વામી, પૂજ્ય યશો નિલય સ્વામી, યોગેશભાઈ પુરાણી સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહી કથા શ્રવણનો લાભ લીધો હતો.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલા વરેડિયા ગામ નજીક ગતરોજ મોડી સાંજે એક વેગનાર કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર એક વેગનાર કાર વરેડિયા નજીકથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન કોઈ અગમ્ય કારણોસર કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. કાર ચાલક સહિત સવારો કારમાંથી બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થવા પામ્યો હતો, પરંતુ લાગેલી આગમાં કાર સંપૂર્ણપણે સળગી જતા કારને મોટું નુકસાન થવા પામ્યું હતું. બનાવ સંદર્ભે પોલીસ ફરિયાદ વિશે જાણવા મળ્યું નથી.
ભરૂચ ભાજપ દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં બારસો ફૂટ લાંબા તિરંગા સાથે ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે તિરંગા યાત્રા યોજાશે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ભાજપ દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આવતીકાલે તુલસીધામ ખાતેથી જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાનીમાં બારસો ફૂટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં જોડાવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ દેશભક્તોને અપીલ કરી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી નગરમાં કવાંટ રોડ પર સ્પેરપાર્ટની દુકાનમાં ચોરી કરતો એક ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો.
પ્રાપ્ત માહિતી મુજબ કવાંટ રોડ પર સ્પેર પાર્ટ્સની દુકાનના ગલ્લામાંથી એક અજાણ્યો ઇસમ રૂપિયા પચીસ હજારની મત્તા લઈને રફુચક્કર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. દુકાન સંચાલક આખા દિવસના વેપારમાં થયેલ નાણાં દુકાનના ગલ્લામાં રાખતા હોય છે. બુધવારની રાત્રે આઠ વાગ્યાના અરસામાં એક અજાણ્યો ઇસમ મોટરસાયકલ લઈને દુકાન પાસે આવીને પહેલા બેલ વગાડી દુકાનદારને બોલાવવાની કોશિશ કરે છે, પરંતુ દુકાનમાં કોઈ હાજર નહીં દેખાતા દરવાજો ખુલ્લો જોતા દુકાનની અંદર પ્રવેશ કરી ગલ્લામાંથી રોકડ રકમ લઈને બાઇક પર બેસીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ અંગે દુકાન સંચાલકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ તમામ ઘટના ત્યાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં યોગા ટીચર હિના ચૌહાણની હત્યા કરવામાં આવી હતી. મૃતકના ભાઈએ બનેવી દીપક ચૌહાણ સામે હત્યા કર્યાનો મૂક્યો ગંભીર આરોપ. પોલીસે હત્યાની આશંકાએ ગુનો દર્જ કરી હાથ ધરી તપાસ. અંકલેશ્વરના સ્ટેશનથી મહાવીર ટર્નિંગ વચ્ચે હાલમાં જ નિર્માણ પામેલ ડામર રોડમાં વરસાદી ઝાપટામાં જ પોપડા ઉખડી ગયા. માર્ગના નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપો ઉઠ્યા. અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં માછલા મરી જવાની ઘટનાક્રમ બાદ ઉદ્યોગ પ્રતિનિધિઓ હરકતમાં આવ્યા. અંકલેશ્વર તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળોએ પોતે જવાબદાર ન હોવાનું રટન કર્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.